આણંદ જિલ્લાના અડાસ ગામનો યુવાન વાણન સમાજનું ગૌરવ એવા ભૌતિક નરેન્દ્ર કુમાર પારેખ જે લખનઉ ખાતે મિલિટરીની ટ્રેનિંગ પૂરી કરી વતનમાં પરત પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું યુવાનોને મારો એક જ સંદેશ મહેનત કરો અને પોતાનું લક્ષ્ય માટે હર હંમેશ આગળ વધતા રહો તો સફળતા હર હંમેશ મળશે જ મળશે ભારતમાં દેશપ્રેમ ને માતૃપ્રેમ માટે આજના યુવાનો હર હંમેશ આગળ જ રહેશે લખનઉ ખાતે મિલિટ્રીની ટ્રેનિંગ પૂરી કરી માદ્રે વતન પહોંચેલા આણંદ જિલ્લાના આડાદ ગામનો યુવાન ભૌતિક નરેન્દ્રકુમાર પારેખ પિતાનો એકનો એક દીકરો આજે લખનઉ ખાતે ટ્રેનિંગ પૂરી કરી પહોંચો વતનમાં જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પારેખ પરિવાર ગામમાં ડીજેના તાલે દેશભક્તિના ગીતો પર ઝૂમ્યા હતા ગામના અને પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ ભૌતિક નરેન્દ્રકુમાર પારેખની પોસ્ટિંગ હવે શ્રીનગર જમ્મુ એન્ડ કાશ્મીર ખાતે કરવામાં આવી છે

ગેમિંગ ની અંદર મહેનત લાગે છે મહેનત કર્યા વગર તો કશું મળવાનું નથી મહેનત તો કરવાની જ છે અહીંયા કરશો તૈયારી કરવાની જ છે આ મારી બાજુમાં છે અમારો ભાણો છે ભૌતિક એમ પારેખ બરોબર એ મૂળ અડાસ છે અને અમારા સમસ્ત વાણ સમાજ નું ગૌરવ છે અડાસ નું ગૌરવ છે અને આજે એ સૈનિક બની ગયો એટલે સમગ્ર ગુજરાત અને સમગ્ર હિન્દુસ્તાન ગૌરવ છે અને ખાસ જેટલા લોકો યુવાનો જોઈ રહ્યા છે એમને વિનંતી કે મારે એક જ ભાણો છે મારી બેન અને એને એની છાતી પર પથ્થર મૂકી અને એને મિલિટરીમાં મોકલ્યો છે કારણ કે જો દેશની રક્ષા નહીં થાય તો આપણી રક્ષા નહીં થાય એટલા માટે ભારતીય સેનામાં અમારો ભાણો ભરતી થયો છે તો જેટલા યુવાનો જોઈ રહ્યા છે એમને વિનંતી કે ક્યારેક નપાસ તો ચિંતા કરશો નહીં કારણ કે મારો ભાણો બે વાર નપાસ થયો હતો અને મા લિંબચની અમારી કૃપા અને અમારી ઘોડાવાડીની કૃપા તથા અમારા આખા સમસ્ત ગોરા ગામ અમે એના હું મામા છું એટલે મારા મહાનની પણ બહુ ઈચ્છા હતી કે અમારો ભાણો આજે સિલેક્ટ થયો અને સમસ્ત અમારો સમાજ એનો આખો પરિવાર અમારી જોડે તમને બધા બહુ રાજી થાય કે અમારો ભાવ આજે સિલેક્ટ થયો છે જય હિન્દ નરેન્દ્રભાઈ મખોદભાઈ પારક ક્યાં રહો હું અડાસ અમારો દીકરો ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છે હવે એ મિલિટરીમાં જશે શું કહેશો તમે હા એ મને છે મને ખૂબ આનંદ થાય છે અને મને દેશ માટેનો બહુ ગર્વ થાય છે કે ભાઈ મારો એકનો એક દીકરો છે અને દેશ માટે એ સમર્પિત સેવા આપે છે સેવા માટે જાય છે હવે નવ યુવા માટે આપ શું કહેશો શું કહેવા માંગો હું તો દરેક એવું આપની વિનંતી કરું છું કે દરેક જણ દરેક જણ આવી રીતે જાય અને આવી રીતે મહેનત કરીને આગળ મારા દીકરાની જે આવી રીતે જાય એ આગળ વધે દેશની સેવાને સમર્પિત થાય હું કનુભાઈ બેલાલભાઈ પારેખ અમે નાપા ગામના વતની છે આ મારા ભત્રીયા છે અમારા પતિ અડાસ રહે છે પણ મૂળ વતન તો અમારા ગામ નાપા છે આણંદ જિલ્લામાં આવ્યું એ લોકો એને જે ભગવાનને સદબુદ્ધિ આપીને જે સરકારને દેશની સેવા કરવા માટે જે એને વિચાર આવે છે તેવા દરેક બાળકોને સમસ્ત આણંદ સમાજ હોય કે ગામના અથવા તો દેશના કોઈ પણ યુવા હોય એને આનું જોઈને પ્રેરણા લેવી જોઈએ અને દરેકને સાથ સહકાર સરકારને આપે દેશની સેવા આપે એવી પ્રાર્થના કરીએ છીએ

અને દરે આવા સરકાર ગવર્મેન્ટને આપણી સરકાર ને સપોર્ટ મળે અને પરિવાર ની રક્ષા થાય ગામની સુરક્ષા થાય દેશની રક્ષા થાય એવી મહેનત કરો અને જોડાવો બસ બોલો